શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે મહાશિવરાત્રિના શુભ અવસર પર મહાદેવના એવા 5 પાવરફુલ મંત્રો વિશે વાત કરીશું, જેમાંથી એક મંત્રનો પણ જાપ કરવામાં આવે તો તમામ મનોકામના પૂર્ણ થાય છે. અને ઓમ નમઃ શિવાય મંત્રનું મહત્વ પણ જાણીશું. તો મિત્રો, આવો જાણીએ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. દર વર્ષે પંચાંગ પ્રમાણે મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. વિશ્વમાં મહાશિવરાત્રિના દિવસે મહાદેવજીનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. શિવપુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મહાશિવરાત્રિથી શિવલિંગ સાથે જ સૃષ્ટિ શરૂ થઈ હતી. આ દિવસે સૌ પહેલા ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ શિવલિંગની પૂજા કરી હતી. ત્યારથી જ દરેક યુગમાં આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ દિવસે વ્રત ઉપવાસ કરવાની પરંપરા પણ ચાલી આવે છે. મહાશિવરાત્રિના દિવસે શિવજીની ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવાથી અનેક સંકટો દૂર થાય છે, તેમજ સુખ, શાંતિ, ધર્મ, સમૃદ્ધિ, સફળતા, પ્રગતિ, સંતાન પ્રાપ્તિ, પ્રમોશન, નોકરી, વિવાહ, પ્રેમ અને બીમારીથી છુટકારો વગેરે પણ મેળવી શકાય છે. તેના માટે શિવજીના મંત્ર જાપ અચૂક કરો. સૌપ્રથમ આપણે ઓમ નમઃ શિવાય મંત્રનું મહત્વ જાણીશું. જ્યારે ભગવાન શિવ અગ્નિસ્તંભના રૂપમાં પ્રગટ થયા ત્યારે તેમના 5 મુખ હતા. આ રૂપમાં 5 તત્વો પૃથ્વી, જળ, આકાશ, અગ્નિ અને વાયુ હતા. સૌપ્રથમ જે શબ્દની ઉત્પત્તિ થઈ તે શબ્દ ઓમ હતો. બાકીના 5 શબ્દો નમઃ શિવાય એ 5 મુખમાંથી ઉત્પન્ન થયા છે, જેમને બ્રહ્માંડનો સૌથી પહેલો મંત્ર માનવામાં આવે છે.
આ મહામંત્ર છે, જેમાંથી પાંચ મૂળાક્ષરોમાંથી પાંચ વર્ગના પાંચ મૂળભૂત સ્વરો અને વ્યંજનો દેખાય છે. આ શિરોમંત્રમાંથી ત્રિપદા ગાયત્રીનું પ્રાગટ્ય થયું છે. આ ગાયત્રીમાંથી વેદ અને વેદોમાંથી કરોડો મંત્રોનું પ્રાગટ્ય થયું છે. જ્યારે આ મંત્રનો જાપ કરવામાં આવે છે ત્યારે બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આનંદ અને મોક્ષ બંને આપતો આ મંત્ર જાપ કરનારના તમામ રોગો દૂર કરે છે. આ મંત્રનો જાપ કરનારને કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવતી નથી અને યમરાજે પણ પોતાના દૂતોને આદેશ આપ્યો છે કે આ મંત્રનો જાપ કરનારની નજીક ક્યારેય ન જવું, તેને મૃત્યુ નહીં પણ મોક્ષ મળે છે. આ મંત્રનો જાપ કરતા પહેલા હંમેશા આગળ ઓમ લગાડીને જ જાપ કરવો જોઈએ. ભગવાન શિવનું નિરંતર ચિંતન કરીને આ મંત્રનો જાપ કરો. ભગવાન શિવ પોતાના ભક્તોની પૂજાથી પ્રસન્ન થાય છે. શિવનો ભક્ત જેટલા વધુ ભગવાન શિવના પંચાક્ષરી મંત્રનો જાપ કરે છે તેટલા જ તે તેમના અંતઃકરણથી શુદ્ધિ પામે છે અને તે પોતાના અંતઃકરણમાં અવ્યક્ત આંતરિક વાસનાના રૂપમાં બેઠેલા ભગવાન શિવની નજીક જાય છે. તેની દરિદ્રતા, રોગ, દુઃખ અને શત્રુઓથી થતી પીડા અને કષ્ટોનો અંત આવે છે અને તે પરમ આનંદની પ્રાપ્તિ કરે છે. તો મિત્રો, આ હતું ભગવાન શિવના ઓમ નમઃ શિવાય મંત્રનું મહત્વ. આખા વર્ષ દરમિયાન શિવજીની પૂજાપાઠ ન કરી શકતા હોય તેવા ભક્તો મહાશિવરાત્રિની રાહ જોતા હોય છે. આ વખતે Mahashivratri 26 ફેબ્રુઆરી 2025ના રોજ છે. આ દિવસે શિવ મંદિરોમાં મોટા પ્રમાણમાં ભક્તોની લાઈન લાગતી હોય છે અને ભક્તો શિવ પૂજા કરીને મંત્ર જાપ અચૂક કરતા હોય છે. તો આજે આપણે શિવજીના સૌથી શક્તિશાળી અને ઝડપથી પરિણામ આપતા એવા 5 મંત્રો વિશે વાત કરીશું. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને દેવોના દેવ એવા મહાદેવ કહેવામાં આવે છે. મહાદેવને તેમની દયા અને કરુણા માટે ઓળખવામાં આવે છે. દુનિયાના અલગ અલગ ખૂણામાં રહેતા લોકો મહાદેવની પૂજા અને અર્ચના કરીને તેને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. શિવજી એકમાત્ર એવા દેવ છે કે જેને લોટો જળ ચડાવવાથી પણ તે પ્રસન્ન થઈ જાય છે.
શાસ્ત્રોમાં ભગવાન શિવના મંત્રનો જાપ કરવા માટે કેટલાક નિયમો છે. માન્યતા છે કે જો આ નિયમોને ધ્યાનમાં રાખીને મંત્રનો જાપ કરવામાં આવે તો મહાદેવ ઝડપથી પ્રસન્ન થાય છે. આ નિયમોમાં મંત્ર જાપ પહેલા સ્નાન કર્યા પછી સ્વસ્થ વસ્ત્ર ધારણ કરો અને પછી જ મંત્ર જાપ કરવા જોઈએ. આ મંત્ર જાપ કરતા પહેલા શિવજીની પૂજા કરો, ધ્યાન કરો અને ત્યારબાદ જ સાચી શ્રદ્ધાથી મંત્રનો જાપ કરો. મહાદેવને પ્રસન્ન કરવાના 5 મંત્રોમાંથી પહેલો મંત્ર છે ઓમ નમઃ શિવાય. શાસ્ત્રો પ્રમાણે ભગવાન શિવના ચમત્કારિક મંત્રોમાં આ સૌથી સરળ મંત્ર છે. માન્યતા છે કે નિયમિત રીતે 108 વાર આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિનું મન અને મસ્તિષ્ક શાંત થાય છે, સાથે જ ભગવાન શિવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. બીજો મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. શાસ્ત્રોમાં આ મંત્રને રુદ્ર મંત્રના નામથી ઓળખવામાં આવે છે. માન્યતા છે કે શિવજી સુધી પોતાની મનોકામના ઝડપથી પહોંચાડવા માટે આ સૌથી શક્તિશાળી અને ચમત્કારિક મંત્ર છે. શિવજીનો ત્રીજો મંત્ર છે ઓમ ત્રંબકે યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુમોક્ષી માંડ મૃતાત. શિવજીનો આ સૌથી શક્તિશાળી મંત્ર શિવજીના મહામૃત્યુંજય નામથી પ્રસિદ્ધ થયો છે. આ મંત્રના જાપથી વ્યક્તિને ભય અને નશ્વરતાથી છુટકારો મળે છે. માન્યતા છે કે આ મંત્રના જાપથી વ્યક્તિ મૃત્યુના મુખમાંથી પાછો જીવિત ફરે છે. શિવજીનો ચોથો પાવરફુલ મંત્ર આ પ્રમાણે છે: ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મંત્રને શિવ ગાયત્રી મંત્ર પણ કહેવામાં આવે છે. જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરવા માટે શાસ્ત્રોમાં અનેક મંત્રોનું વિશેષ મહત્વ જણાવ્યું છે, પરંતુ શિવ ગાયત્રીનો આ મંત્ર ખૂબ જ ચમત્કારિક છે. તેના જાપથી વ્યક્તિના જીવનમાં શાંતિ આવે છે. શિવજીનો પાંચમો પાવરફુલ મંત્ર આ પ્રમાણે છે: કરચરણ કૃતમ વાકમ કાયજમ કર્મજમ વા શ્રવણનયજમ વા માનસવા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વ મેતત ક્ષમસ્વ જય જય કરુણાધે શ્રી મહાદેવ શંભો.
પોતાની ભૂલોની માફી માંગવા માટે કે જાણતા અજાણતા થયેલી ભૂલોની ક્ષમા ઈચ્છતા હો તો આ મંત્રનો જાપ કરો. માન્યતા છે કે શિવજી ભક્તોના આ મંત્ર જાપથી પ્રસન્ન થઈને ભક્તોને આશીર્વાદ આપે છે. તો આ હતા ભગવાન શિવના 5 પાવરફુલ મંત્રો જાપ. શિવજીને રુદ્રાક્ષ પણ ખૂબ જ પ્રિય છે. શિવરાત્રી પર એ બધી જ વસ્તુઓનું મહત્વ વધી જાય છે જે શિવજીની પૂજામાં ઉપયોગ થાય છે, જેમાંથી એક છે રુદ્રાક્ષની માળા, જેનાથી ભગવાન શિવનો મંત્રનો જાપ કરવામાં આવે છે. રુદ્રાક્ષની માળાને ભગવાન શિવનો જ અંશ માનવામાં આવે છે. શિવરાત્રિના દિવસે રુદ્રાક્ષની માળાથી શિવ મંત્રનો જાપ કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભગવાન શિવના 5 પાવરફુલ મંત્રો વિશે વાત કરી અને ઓમ નમઃ શિવાય મંત્રનું મહત્વ જાણ્યું. તો હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. બોલો ઓમ નમઃ શિવાય.